કે પિતાજી, તમે શું કરો છો? એકની પાસે જેને જેને એક જે તમારે દાન આપવું એ આપવા માંડો. તો નચિકેતા કે તું બોલ નહીં, તું નાનો બાળક છે, તને ખબર પડે નહીં. એટલે એમને દાન આપતો તો નચિકેતા વારંવાર પિતાજીને ટોકતો કે પિતાજી, આવું ના કરો, તમે સારી સારી ગાય હોય તો જવા દો, દુબળી પાસે જેના જે ભાગ્યમાં જે આવે ગાય જવા દો. પણ ઉદ્દાલકે સારી સારી ગાયો બાજુ કરી, બીજી દુબળી પાસે બધી દોરવા માંડી. બધા લોકો પરાણે પરાણે દોડી દોડીને લઈ જતા હતા. નચિકેતાએ પણ છતાં પણ ના રહ્યું કે પિતાજી, તો મને પણ દાનમાં આપી દો, મને કોને દાનમાં આપશો? ત્યારે પિતાજીથી ગુસ્સાથી બોલાઈ ગયું કે તને યમરાજને દાન આપીશ. હવે પહેલા તો કેવું હતું કે ત્યારે બેટા ખાલી ખાલી બોલી ગયો નહીં ચાલે એવું નહીં, બોલી ગયા એટલે બોલી ગયા, પ્રાણ જાય પણ વચન ના જાય. ઉદ્દાલક પેલો નચિકેતા નાનો બાળક નીકળી પડ્યો કે હવે પિતાજી, તમે મને યમરાજને દાન આપ્યું છે તો હું યમરાજની જોડે જઈને રહીશ. એ તો યમરાજના ત્યાં પહોંચી ગયો. યમરાજના દ્વારે ગયો. યમરાજ 3 દિવસ માટે બહાર ગયા હતા. ત્યાં પ્રતીક્ષા કરતો દ્વારમાં કે યમરાજને મળીને જ જઈશ, પિતાજી મને તમને સોંપ્યો છે, હું તમારે ખોળે આવ્યો છું. હવે 3 દિવસ માટે આ બાળક બહાર ગયો. પછી યમરાજ આવ્યા એટલે ત્યાં વાત કરી કે એક નાનકડો બાળક તમને મળવાની જીદ કરે છે અને 3 દિવસથી ખાધું પીધું નથી અને તમને મળવાની રાહ જુએ છે. તો કે તરત બાળકને લેતા આવો, કોણ છે આવો બાળક? અને એનું નામ નચિકેતા બતાવે છે. આવો, તો બાળકને લાવે છે. બાળકને જ્યારે આવે છે ત્યારે કે બેટા, તું અહીં કેમ? તારે તો હજુ વાર છે. તો કે મારા પિતાજીએ મને તમને સોંપ્યો છે. તો કે હું બેટા તારી આ પિતૃ ભક્તિથી હું ખુશ થઈ ગયો છું અને હું તને 3 વરદાન માંગવાનું કહું છું, બેટા તું 3 વરદાન માંગ. ત્યારે નચિકેતા કહે છે કે મને પહેલું વરદાન એ આપો કે મારા પિતાનો ગુસ્સો શાંત થઈ જાય. આટલો નાનકડો બાળક પણ કેટલો વિવેક છે કે મારા પિતાનો ગુસ્સો શાંત થઈ જાય, મને પહેલું વરદાન આપો.